ભરૂચની જય અંબે સ્કૂલ ખાતે ગરમીથી રાહત મેળવવા અને સુરક્ષિત સ્વાસ્થ્ય માટે સેમિનાર યોજાયો હતો. ગરમીથી રાહત મેળવવા અને સુરક્ષિત સ્વાસ્થ્ય માટે શાળાના બાળકોમાં અવેરનેસ લાવવાના હેતુથી ભરૂચની જય અંબે સ્કૂલ ખાતે સેમિનાર યોજાયો હતો, જેમાં લૂ લાગવા તેમજ તબિયત બગડવાના બનાવો કેવી રીતે અટકાવી શકાય તે માટે જય અંબે સ્કૂલ ખાતે હીટ the બીટના નામે વિદ્યાર્થીઓને ગરમીના દિવસોમાં જરૂરી સાવચેતી તેમજ તેનાથી બચવા અંગે જાણીતા તબીબ ડોક્ટર ચેતન મોરથાના અને ડોક્ટર પ્રિયંકા મોરથાનાએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સેમિનારમાં સ્કૂલના વાઇસ પ્રિન્સિપલ નેન્સી ચોકસી અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચમાં હીટ સ્ટ્રોક રિલેટેડ ઇલનેસના અવેરનેસ માટે સ્ટુડન્ટ્સને ગાઈડ કરવા માટેનું એક સેશન રાખ્યું છે. એ બદલ મેનેજમેન્ટનો આભારી છું. એક્સ્ટ્રીમ હીટ કન્ડિશનમાં સ્ટુડન્ટ્સ વધારે એક્સપોઝ થવાના ચાન્સ હોય છે, જેમ કે એમને સ્કૂલ આવવાનો ટાઈમ અર્લી મોર્નિંગ હોય છે અને સ્કૂલ ઘરે પહોંચવાનો ટાઈમ લેટ આફ્ટરનૂન હોય છે. સો ત્યારે પીક ટેમ્પરેચર હોય છે. સો સ્ટુડન્ટ્સે શું ધ્યાન રાખવું જોઈએ એના રિલેટેડ અમે આજે અવેરનેસ સેશન કન્ડક્ટ કરીએ છીએ. સ્પેશિયલી ફ્લુઇડ ઇન્ટેક પર ધ્યાન રાખવું જોઈએ, કોટનના કપડાં પહેરવા જોઈએ, ડાયરેક્ટ સનલાઇટ એક્સપોઝર જ્યાં સુધી બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ અને ભૂખ્યા નહીં રહેવું જોઈએ, પૌષ્ટિક આહાર લેતા રહેવું જોઈએ. એ સ્ટુડન્ટ, વડીલો અને ડાયરેક્ટ સનલાઇટમાં કામ કરતા બધા વર્કરોએ ધ્યાન રાખવા જેવી બાબતો છે.